ગામમાં હું ને ભૂર્યો સાયકલ લઈને જોઈ લો. દરરોજ બાપુનો સ્કોર્પિયો જાય ને એટલે એમ થાય ઘડીકમાં પગી આ તો સાયકલમાં ભૂરિયા તોડી નાખવાનું હાંક્યું હાંક્યું જોઈ લો. જય માતાજી, સારું છે બધાને મળશું નવા વ્લોગમાં. હવે જાગી જો આવી ચણામાં ડબલ નાળસાવાળો રસ્તો લઈને બાપ ચાટા માંડી દવા. હવે જો કે આ શેલો પંપ છે અને બાપુજી આમ ભરી વહી ગયા, હું આ શેઠે ભરી વહી આવ્યો. આ શેલો પંપ છે, પચીસ ચણામાં દવા છટાઈ ગઈ. સવારનો છાંટું દવા ચણામાં આજ બે હજાર પચીસમાં સવારનું શરૂ કામ આ કર્યું. છાંટી દીધી ચણામાં દવાને. હવે હું જઈ રહ્યો છું ઢોરા બાજુ, કેમ કે ખપાળી કાલે ના પડી હતી તો લેવી છે અને એક કેરો બનાવવા ડુંગળીને ડ્રોપ કાલે લેવા ગયો હતો ને, આજ ચોપવાનો, આજ લગભગ ચોપ કાલ ચોપે, પણ એને કેરો બનાવવાનો છે. પછી સૌથી પહેલાં જો બાપુજી સવારમાં જીરું આજ પાઈ દીધું. જો વાંકી મક્સ ચડીને તો જલ્દી ખપાળ લેતો જાઓ અને પછી બનાવી નાખ્યું કેરો. જો આ કેરો બનાવ્યો અહીં જો કપાળીથી, અને જો એક જામફળ તોડી લીધું મસ્ત કીર્તન. જામફળીમાં ઘરે પાસે જ છે ને એમાંથી. અત્યારે બાપુનું સ્કોર્પિયો લઈને આવ્યો તો હું જો કોઈ મોટર બંધ કરવા માટે આ છે ને સવારનું ન કરો દોડું છું આમથી આમ ને આમથી આમ, ઘડીક દવા છાંટીને ખાઉં, ઘડીક પાણી વાળ્યું ને એવું જ કરું. સવારનું કંઈ નવરે નહીં મળે. બ્લોગ આજ બનાવવાનું કંઈ બહુ જાજુ મેળ આવ્યો નથી, તો એમ ઘરે આવ્યો છે બપોરો કર્યો છે, એક ઉપર થઈ ગયું, બપોરો નથી કર્યું મેં. થઈ ગયો બપોર પછીનો સમય, નાહી ધોઈ નાખીને બદલાઈ નાખ્યું કપડાં, પાછા ટેડી બિયરવાળા પહેરી લીધા કપડાં. એમ કે ના ના મારે તોડી નાખવાના આ કપડાને, એટલે ના આને જ પહેર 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 ઝટકું છે. અને અત્યારે જવું છે નીવાટા માટે. જો જરા જરા બધું નાખીએ એટલે ન થાય, એટલે એને ફરવી લઈને જલ્દીથી વાત તો નીન વાટીને આવી ગયો, જો નાખી દીધું ને બાપુનું સ્કોર્પિયો. હવે જાઉં છું ગામમાં. બાપુ કે મારી માટે માવા લેતો એટલે ફાંકી લેતો હાલો જલ્દી ગામમાં ગયો તો જો નીન વાટો. હવે આવી ગયો છે જો ભૂર્યો સાયકલ લઈને, જો એક્સપોઝ ભૂર્યો સાયકલ લઈને આવી ગઈ ને જાવ હે ગામમાં. તો કે મેં કે આવું છે તો છે ને આવીશ આપણે ગામમાં. એને સાયકલ ઘણા દિવસો પછી જાજી હાંકવાની સાયકલ, ઘણા દિવસો ને વર્ષો પછી, બે ચાર વર્ષ થઈ ગયા આપણી સાયકલ એટલી બધી કોઈ હાંકી નથી. તો એને બૂટ બૂટ પહેરીને જઈએ ગામમાં. નીકળી ગયા છું ગામમાં હું ને ભૂર્યો સાયકલ લઈને જોઈ લો. દરરોજ બાપુનો સ્કોર્પિયો જાય ને એટલે એમ થાય ઘડીકમાં પગી આ તો સાયકલમાં ભૂરિયા તોડી નાખવાનું હાંક્યું હાંક્યું જોઈ લો. મને હાંકો ને પોતે પાછું બેસી ગયો.
જો રવિભાઈ પતંગ ઉડાડી રહ્યા હે.
દેખાય છે પતંગ?
હા, જો દેખાય પતંગ તો જરાક દેખાય. જો આય ઉપર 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 જો ઢીલ થાય.
બોલો ને તો તારે જો પતંગ એ ઉડે હો. દે ઢીલ દે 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 આવા દે બાકે દે બાય ના તમ તાર મફતની પતંગ પતંગની મજા આવ ભાઈ.
દે ઢીલ દે ઢીલ.
પૂરિયાની પતંગ છે ને ઉપાડ લીધી મેં. ભૂરિયા કે તાની દોડે લાઈ હું ડાડું. જો વાળું બાળું કરી ગયો તો હવેલી અત્યારે થઈ ગયો છે રાત, વાગવા ગયા છે અગિયાર. હું ગયો તો ને રેકડે ફોર વ્હીલર લઈને પાછો જઈ રહ્યો છું ઘરે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં એટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગમાં, ત્યાંથી બધાને બાય.